તથા તેમના પરિવારજનોએ મળી અને સુંદર જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું છે. એટલે એક વખત એમને તાળીઓથી વધાવો અને સંત મહાપુરુષોના આપણને દર્શન કરાયા. એ વ્યાસપીઠને દીપાવનાર તમામ સંત મહાપુરુષોને હું વંદન કરું છું. જય ગુરુ મહારાજ. બધા સંતોને તથા પધારેલ ભક્તોને પણ વંદન કરું છું. અને વિશેષ આજે વસંત પંચમી છે, આજે વસંત પંચમી છે એટલે વસંત ઋતુ શરૂ થાય. હવે વસંત ઋતુ આવે એટલે નવા નવા કુંપળો ફૂટે, નવા પત્તા આવે, નવા નવા ફૂલ આવે, એટલે વાતાવરણ આખું દીપી ઉઠે. આખો જે માહોલ પાનખર ઋતુ જઈ હોય એટલે પોદળા જરી ગયેલા હોય એટલે પછી બધા ઝાડે હારા ના લાગે, ડાળે હારા ના લાગે, તમે બધું ઉજળું ઉજળું લાગે. પણ જ્યારે વસંત ઋતુ આવે ને તારે બધું ખીલી ઉઠતું હોય, વાતાવરણ કોયલો ટવકાર કરતી હોય અને સુંદર વાતાવરણ થાય. હવે વસંત પંચમી એટલે શું? સીધી ને સરળ વાત, આ વસંત પંચમી આ પોચ ભૂતોની જે બનેલી છે આ કાયા, એ કાયા એ વસંત પંચમી. હવે વસંત પંચમી ને તમારે પાનખર તો જતી રહી છે, પાનખર જતી રહી છે ને વસંત આવી છે. આ વસંતમાં તમારે જો ફૂલ ખીલાવવા છે કે તમારે નવી કુંપળો લાવવી છે કે પાછી પાનખર લાવવી છે, એ તમારા હાથની વાત છે. તમારે પાનખર લાવવી હોય તો પાનખર આવે. અને આટલા બધા સંતો, આટલા બધા ગ્રંથો, આટલા બધા મેળાવડા, આટલા બધા ભજન, અને આનાથી પરિવર્તન તો આવ્યું છે, પરિવર્તન બહુ આવ્યું છે, નથી આવ્યું એવું નથી. પણ આપણે રસ્તામાં હેડે જતા પોટલીઓ પડી હોય છે, હજી સુધી પોટલીઓ બધી તો જઈ નથી, કદાચ બધી તો જાહે નહીં, પણ હજી સુધી મહેનત કરવાની જરૂર છે છે ને છે. એટલે વ્યસન મુક્તિની વાત આપણે સરપંચશ્રીએ કરી, પણ એક વાત ખાસ સમજવા જેવી ખાસ છે કે ગોમનો રાજા, આપણે દેશનો રાજા સારો હોય ને તો પ્રજા પણ સારી હોય. ગોમનો સરપંચ સારો હોય તો ગોમમાં કોઈક નવીનતા લાવે, સંસ્કારો લાવે. અને સંત જ્યાં બેસે, સંતો જે છે એ સંતો આધ્યાત્મિક બાબતમાં એ નવું નવું પરિવર્તન લાવે. હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું અને મારે ક્યાં જવાનું છે, એની એ સાચી ઓળખાણ કરાવે અને સંસ્કારો પણ આપે. હવે જો કદાચ આજ આરાય જ ઉઠી અને કદાચ ઊંધું પકડાવતા હોય તો હું નોમ હાથે કહું, હમણાં એક ગામમાં ભજન હતા અને ઓણાવાળા હરભુવનદાસ મહારાજે કીધું કે ભાઈ ધુમાડો મોય કોઈ ગાઢતા નહીં.
એટલે હું તો એક જણો કે ભાઈ ધુમાડો તો નીકળશે. લ્યો ભાઈ, એટલે તમે ભગત થયા છો કે કોણ થયા છો? જો તમે આ તમે ઉઠી અને પ્રજાને જો અવળી દોરશો તો પછી બીજાની તો વાત જ છે. જો તમે ભક્ત છો, વાણીઓ ગો છો અને આવું જો તમે શીખવાડો, એટલે પ્રથમ તો આપણે આપણે કમ્પ્લીટ, આપણે તો બધાય બધાય સારા છે, કોઈ એવા છે નહીં, પણ ઘણા વર્ષોથી આપણે નવામાં કોઈ દાડો બીડી, મને લગભગ ઓગણીસો પંચાણું થી મને ખબર છે કે નવા બીડી પીવરાતી નથી. અને આજે આપણે જે વાત કરો ને હમણાં આજે સામાજિક બંધારણની, અમારા ગામમાં પોત્રી કે ચાલીસ વર્ષથી ખીચડી ચાલે છે, પોત્રી ચાલીસ વર્ષથી. અને આ ડીજે અમારે પહેલેથી બંધ જ છે. આ જે નિયમો કર્યા ને એ બધા હવે બધું, પણ આપણે આ ખારેડમ પહેલેથી નિયમો બધાય છે. હવે આ નિયમોનું પાલન આપણે કરવું, બીજા કોઈ કોણ કરવાનું છે? અને જેને ના કરે એના ભોગ. દારૂ બંધ કરવો હોય તો આપણે કરવાનો, બીજા કોઈને? જો આપણે ના મોને તો પછી ફેફસે કે ના હળે? જે ના મોને એને, અને જે જે કોઈ અને ભક્તિ માર્ગમાં જે સંતોની વાત નહીં સ્વીકારે, જો કદાચ આધ્યાત્મિક બાબતની વાત કરે તો આધ્યાત્મિક બાબતમાંથી એક જ વાત આવે છે કે તમે તમને ઓળખો, આત્માની ઓળખાણ કરો, એ જ વાત આવે છે. અને આત્માની ઓળખાણ કરશો તો ભગવાન તમને ઓળખાઈ જશે. અને સંતો પાસે એક જુગતી હોય છે કે જુગતીથી જુગતીથી મુક્તિ કરાવતા હોય, અને જુગતી વગર મુક્તિ હોય. જુગતી એટલે યુક્તિ, અને યુક્તિ વગર તમને ગમે તે પ્રકારે એ મુક્ત કરે કરે ને કરે, પણ શરણાગતિ સ્વીકારવી પડે. આપણે મહાભારતની વાત કરી મારા મહારાજે, તો અમને કીધું હતું કે એક બાજુ કૌરવો હતા, એક બાજુ હાથ અક્ષણી સેના અને એક બાજુ અગિયાર અક્ષણી સેના. હવે વચ્ચો વચ્ચ પરમાત્મા શ્રી કૃષ્ણે અર્જુનજીને ઉપદેશ કર્યો. અર્જુનજીને ઉપદેશ કર્યો, એ ઉપદેશ જે કરતા હતા એ સંજય હોભળતો હતો અને ધૃતરાષ્ટ્રને કહેતો હતો. ઉપદેશ એકનો એક હતો. કૃષ્ણને વૈરાટ સ્વરૂપના દર્શન થયા તો સંજયને ના થયા, અને ધૃતરાષ્ટ્રને બધું ઊંધું છું. જે કૃષ્ણએ કીધું ધૃતરાષ્ટ્રે બધું હોભળ્યું, પરંતુ ધૃતરાષ્ટ્રને એ વાત સમજાણી નહીં. અને પેલા અગિયાર અક્ષણી સેના વાળા હતા એને કોઈ ના સમજાણું, કે હાથ અક્ષણી વાળા હતા એને કોઈ ના સમજાણું. એક અર્જુનને આ વૈરાટના દર્શન છે, બીજા કોઈ ત્યાં નહીં. કેમ કે એને શરણાગતિ સ્વીકારી. અને જેના અંતકરણ શુદ્ધ હોય, પેલા પણ આ વાત થઈ ચૂકી કે ખેતર સારું હોય તો બીજ રોપાય, એમ અંતકરણ મન બુદ્ધિ ચિત્ત અને અહંકાર, આરે ચાર અંતકરણ છે. હવે ચારે ચાર અંતકરણો ચોખ્ખા હોય તો જે સંતોની વાત આપણા જીવનમાં ઉતરે, ન કે ઉતરે ના. ઘણા તો એવા થઈ ગયા છે કે મહીસાગરમાં પેલા ગોળ પથ્થર જેવા આવે ને, ગોળ પથ્થર રડતા જ હોય, ગોળ પથ્થરો એ રે ગોળ થઈ ગયા, ગહી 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 અને ગોળ થઈ ગયા. એમ ઘણા એવા થઈ ગયા ગમે તે બોલો પણ ઉતરવા જ ના જે આવખે. એટલે ગમે તે સંતો બોલે એ તો કે કીધે રાખે. એ કોમનું ભગત મંડળ એવું છે કે તમે ગમે તે કહો મહારાજ, એ રાય કે તો શોખ બોલતા બોલવા જો ને આપણે કરતા હોય કરે તો. આ આ આપણા નજીકનું જ છે શેઠાનું, કે હું નથી પણ કદી તો ગમે તે તમે કહો, આ તો એ જવાબે ના હાલે, એ તો બોલે ને આમ આમ મોજમાં હોય પણ ઉતરવા જે ના. હવે સોટો કે ઉતરવા ન જાય, પરિવર્તન ચોથો આવે. અને જો થોડુંક શરણાગતિ, સર્વ ધર્મ પરિત્યાજય મામેકમ શરણમ અહમ તો સર્વ પાપેભ્યો મોક્ષામી સૂચ, બધા ધર્મો છોડી દે તું. જોવું એ તારો ધર્મ નથી, બોલવું એ તારો ધર્મ નથી, હેડવું એ તારો ધર્મ નથી, આ બધા દેવોના ધર્મો છે. આ બધા ધર્મો છોડી તું મારા શરણે આ, હું તને મુક્ત કરીશ, તારે કોઈ કરવું પડશે નહીં. અને દવાખાને તને ઓપરેશન કરાવવાનું તો ડોક્ટર કરે, તમારે કોઈ કરવાનું આવે? હે, એ તો ડોક્ટર કરે, તમારે તો શરણે જ થવાનું. એમ જો શરણાગતિ જે સ્વીકારે, અર્જુને શરણાગતિ સ્વીકારી તો વિરાટ સ્વરૂપનું દર્શન થયા. અને પેલા બધા ઉભા થયા હતા, કોઈ શરણાગતિ સ્વીકારી ના તો કોઈને આ વાત સમજણી. એક ટૂંકું દ્રષ્ટાંત છે. રાતના રાજા મહારાજાઓ પહેલા હતા ને, પહેલાના સમયમાં વેશ બદલી અને લોકોની ખબર અંતર પૂછવા માટે કે કેવું ચાલે છે એવું પૂછવા નીકળતા, બધું ગમે. અને અત્યારે કોઈ નેતાઓ આવે તો આપણે ઘણો મોટો ઘણો મોટો ઉત્સવ કરવો પડે. પેલા સોના નીકળતા કે પબ્લિકને કોઈ તકલીફ તો નથી ને, આ તકલીફ જોવા માટે નીકળેલા અને ફૂલ પી ગયેલો. એટલે હોરે હોમો આવતો જ રહેરો અને કોઈક ચર્ચાથી બીજા હાથે, એટલે કે મારામાં એટલી તાકાત છે કે હું દરિયો પી જઉં, દરિયો હું આ રાજાએ વાપર્યું કે મારો વાલો દરિયો પીવાની વાત કરે છે તો લાવો અને મને લઈ જાઓ આપણે. એટલે મને એકવાર પેલા જે હાથે હતા ને એને કીધું કે મને નોંધ કરી નોખવા ચોય રહેશે અને શું નામ છે અને સવારે આપણે બોલાવશે. એટલે બીજા દાડે હોને રાજાને બોલાયો અને કે ભાઈ તું દરિયો પીવાની રાતે વાત કરતો હતો એટલે દરિયો પી જા. આજે હવે મને પેલો પીવા વાળો હતો તો રાતે જતો રહ્યો, સવારમાં દાડો ઉજે જતો રહ્યો. એટલે આરે મને ઢીલો થઈ ગયો કે મને ચાર દાડાની મુદત આલો, કોક કરી તો નીકળવું કે ચાર દાડાની મુદત આલી તો મને રગડ છોડીને નાહવું. પણ નાહવા દીધા ને પોલીસ કોરે મોરે ચોકો ચોકી જો ખબર રાખે. એટલે આ ચોથા ચોથો દાડો છેલ્લો દાડો આવ્યો એટલે આર્યો પછી ઉડ્યો, જોર હતો ને એટલે મુઠ્ઠીઓ વાળી, એટલે પેલા પોલીસ વાળા ચેડી પડ્યા. દોડ દોડ કરતા ગામના શેમાડા બહાર જો અને શેમાડા પહોંચ્યો, દોડ્યો થાચો એ. અને એક ઝાડ હતું, ઝાડના નીચે કોઈ સંત મહાત્મા બેઠા હતા અને આર્યો એટલે જઈ અને ઉડીને પડી ગયો, પગમાં ચરણમાં જ પડી ગયો, માથો નમાઈ. એટલે પેલા કે કેમ આટલો દોડે છે? કે પેલા આવી સોળી એમ નથી અને મારી આ દશા બગડવાની છે. કે દુઃખ શું છે તારે?
દુઃખ હતું એને કીધું કે આ સાહેબ હું બોલી ગયેલો છું નશામાં. આપણે નશામાં ના બોલવું કે જે કોઈ દાડો ભોગવવું પડે. કોઈ સત્તાનો નશો, કોઈ સંપત્તિનો નશો, કોઈ રૂપનો નશો કે હું તો રૂપવાળો છું. કોઈને સંપત્તિનો નશો, કોઈ સત્તાનો નશો, કોઈને જ્ઞાનનો નશો, કોઈને કુળનો નશો કે અમે તો ઊંચા કુળના છે, કોઈને કુટુંબનો નશો કે અમારું તો ઝાઝુ કુટુંબ છે, કોઈને ભયનો નશો કે અમે તો ઝાઝા પૈસા. પણ કોઈને એવો નશો હોય કે મને કોઈ નશો નથી, એ નશો. એટલે આ કોઈ પણ નશાવાળો કોઈ જ્ઞાન એને થતું તમામે તમામ નશાઓથી મુક્ત થાય તો તો જ જ્ઞાન થાય, સિવાય જ્ઞાન થાય નહીં. એટલે કે હવે આ નશો ઉતરી ગયો છે અને મારે હવે શું કરવું? કે તને હું સમજાવું, તું ચિંતા મત કરે. મહારાજે યુક્તિ બતાડી એટલે પેલો ઊભો થઈને લુગડો બીજા ખચેરી અને પોલીસ વાળો હોમો જો એટલે કે ચમ નાહે છે? કે હું મારા ગુરુને મળ્યા વગર કોઈ કોમ કરતો નથી, એટલે મારે અહીંયા આવવાનું હતું પણ તમે નીકળવા દેતા નતા, પછી શું કરું, તાર દોડું જ કે.
નથી.
એટલે પાછો આવ્યો રાજ દરબારમાં, રાજાએ કચેરી ભરણી અને રાજાએ બધા ને વચ્ચો વચ્ચ ઊભો કર્યો કે બોલ દરિયો પીવાનો છે તારા પીએ? કે હા દરિયો પી જાઉં. દરિયો પીવાનો કે બીજું કોઈ નહીં? કે કે ના દરિયો જ પીવાનો. કે દરિયો પી જઈશ, પણ તમે વચન આલો કે જે હું કોઈ તમારે માનવું પડે. અથવા કે વચન છે, અથવા કે દરિયા સિવાય બીજું કોઈ નહીં પીવું, દરિયા સિવાય બીજું કોઈ પીવું નહીં.
નહીં.
તો કે ચાલ દરિયો પી જા, હાલો દરિયા કિનારે બધા આપણે હેડો. કે પેલા એમ કરો નદીઓ બંધ કરી નાખો, આપણે દરિયો પીવાની શરત કે હે નદીઓ બંધ કરો બસ હું પીવું. નદીઓ બંધ હોય ના થાય. આ કેની યુક્તિ બતાડી? ગુરુ મહારાજે બતાડી કે તું તાર છૂટી જાય.
ગુરુએ
અને છૂટી ગયો કે ના છૂટી ગયો?
સુધી
છૂટી ગયો. કે વાહ મારું નદીઓ તો બંધ થાય ના. તો કે હું દરિયો પીવાની વાત કરું છું, નદીઓ પીવાની વાત કરતો નથી.
નથી.
હવે નદીઓ તો ગમે તેમ કરે બંધ થાય એવી નથી. એટલે કહેવાનો મારો ભાવ, એક યુક્તિ ગુરુ મહારાજે બતાડી તો એને બંધનમાંથી છૂટો કરી નાખ્યો.
નથી.
એમ સદગુરુ મહારાજ એવી યુક્તિ બતાવે તો જન્મ મરણનું જે બંધન છે એ બંધનમાંથી છૂટી જાય.
મુક્ત.
હમણે આ વાત થોડીક કરતા હતા, એના વિશે થોડીક જ વાત કરું કે ચાર પ્રકારની વાણી છે. મરી જાવું એ હાસું અને ના મરવું એ હાસું.
હાચું.
ગર્ભમાં બોલે છે એ હાસું અને ગર્ભમાં ના બોલે એ હાસું. આ બે વાતો હાસી છે. ગર્ભમાં બંધાય એ હાસું, આ એ વાત હાસી, પણ વાણી કયા પ્રકારે બોલણી છે એ આપણને ખબર હોવી.
જોઈએ.
મનમુખી, માયામુખી, ગુરુમુખી, અને આ ચાર પ્રકારની વાણીઓ જે છે એ ચાર પ્રકારે બોલે. મરી જાવ મરવાનું બધા નહીં કહેતા, તો ગુરુ મહારાજ એમ કહે કે અમર બનાયો રે અમર બનાયો, મારા સદગુરુ દીન દયાળ આજ મને અમર બનાયો. તો ભજનમાં એમ કીધું છે કે તારે મરી જવું પડશે, એમે કીધું છે. એક ભજનમાં કે તું નથી મરતો. ગીતામાં એક બાજુ એમ કીધું છે કે તમારે જન્મ લેવા પડશે, અને એક બાજુ એમ કીધું કે ન જાયતે ન મ્રિયતે ન ભૂતવા વ ભૂયઃ અજો નિત્ય શાશ્વતો પુરાણો ન હન્યતે અન્ય માને શરીરે. એક બાજુ એમે કીધું કે તું મરતોય નથી, તું જન્મતોય નથી, કે તું આવતોય નથી, કે તું જતોય નથી. તો તમારું સ્વરૂપ એવું છે. તો એક બાજુ મરવાનું કીધું એ પણ વાણીનો પ્રકાર છે, અને પેલો પણ ગુરુમુખમાં તમે જન્મો એવાય નથી, તમે મરો એવાય નથી, પણ આ જ્યાર સુધી ખબર નથી એટલે ઘડા મરવા જન્મમાં પણ છે. એમ આ જે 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 વાતો છે આપણને નથી સમજાતી, એ ફોડ ચારે થાય, બે મુખ વાણી ભેળી થાય, અને આપણે એ આપણે ગુરુમુખની વાત કરતા અને પેલો માયા મુખમાં સમજતો હોય, એટલે એ વાત મેચિંગ આવતું નથી.
નથી.
પણ ચારે ચાર પ્રકારનું જેને જ્ઞાન હોય, ચારે ચાર પ્રકારની વાણીનું જેને જ્ઞાન હોય, એને કોઈ દાડો ફોડ થતા નથી.
નથી.
સમય વધારે છે, વધારે થઈ ગયો છે, એટલે આટલું કહી મારી વાણીને વિરામ આપું. સદગુરુ જય ગુરુ.
મહારાજની ફરજ પાડો પરી તરફ મહારાજ.